વલસાડના કપરાડામાં કોઝવે પાણીમાં ગરકાવ થયો. કપરાડા તાલુકાના કોઝવે ઉપર પાણી ફરી વળ્યા. કોલક નદીના પૂરને કારણે અનેક ગામ સંપર્ક વિહોણા બન્યા. દાબખલ અને નિલોસી ગામનામાં નદી કોલકી બે કાંઠે વહેતી જોવા મળી. તો જે રીતે વલસાડના કપરાડામાં કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. કપરાડા તાલુકાના કોઝવે ઉપર વરસાદી પાણી ફરી વળ્યા. કોલક નદીમાં પૂરને કારણે અનેક ગામ અહીં સંપર્ક વિહોણા બન્યા છે. દાબખલ અને નિલોસી ગામ કે જ્યાં કોલકી નદી બે કાંઠે વહેતી જોઈ શકાય છે. વલસાડના કપરાડામાં કોઝવે પાણીમાં ગરકાવ થયો. કપરાડા તાલુકાના કોઝવે ઉપર પાણી ફરી વળ્યા. કોલક નદીના પૂરને કારણે અનેક ગામ સંપર્ક વિહોણા બન્યા. દાબખલ અને નિલોસી ગામનામાં નદી કોલકી બે કાંઠે વહેતી જોવા મળી. તો જે રીતે વલસાડના કપરાડામાં કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. કપરાડા તાલુકાના કોઝવે ઉપર વરસાદી પાણી ફરી વળ્યા. કોલક નદીમાં પૂરને કારણે અનેક ગામ અહીં સંપર્ક વિહોણા બન્યા છે. દાબખલ અને નિલોસી ગામ કે જ્યાં કોલકી નદી બે કાંઠે વહેતી જોઈ શકાય છે.